આપણા બાજુમાં અહીંયા માવશ્રી લખીરામ બાપજીનું ધામ છે, તો લખીરામ બાપુની આજે આપણા ભાજપા પરિવાર સ્નેહ મિલનમાં આપણા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્યો, રાજ્ય સરકારના મંત્રી આદરણીય શ્રી સ્વરૂપજી ઠાકોર સાહેબ, સાથે ઉપસ્થિત પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી, વરિષ્ઠ આપણા આગેવાન નેતા એવા આદરણીય શ્રી કેસી પટેલ સાહેબ, આપણા સૌના માર્ગદર્શક જિલ્લા ભાજપના મહામંત્રી આદરણીય શ્રી કનુભાઈ વ્યાસ સાહેબ, વાવ એપીએમસીના ચેરમેન નાગજીભાઈ પટેલ, પૂર્વ પાર્ટીના પ્રમુખ એવા ભગવાનભાઈ વ્યાસ, પૂર્વ જિલ્લા ભાજપના મહામંત્રી ઉમેદદાનજી, આ સંસ્થાના સંસ્થાપક એવા ગણેશદાન ગઢવી સાહેબ, આપણા પાર્ટીના પૂર્વ મહામંત્રી રણજીતસિંહ, જિલ્લા ભાજપના આગેવાન આપણા નાગજીભા દેસાઈ, રૂપસીભાઈ વાઇસ ચેરમેન, કાનજીભાઈ ધેગાભાઈ જિલ્લા પંચાયતના આપણા સદસ્ય, માધાભાઈ હેગડેજી, સેદાભાઈ, પાછળની હરોળમાં બેઠેલા સર્વે સરપંચશ્રીઓ, સામાજિક આગેવાન રૂપસીબા, તાલુકા પંચાયતના ડેલિગેટશ્રીઓ, જિલ્લા પંચાયતના ડેલિગેટશ્રીઓ, સર્વે સન્માનીય સ્ટેજ ઉપર ઉપસ્થિત મહાનુભાવો અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત આ વિસ્તારના સર્વે વડીલ આગેવાન, યુવાન કાર્યકર્તાઓ, આપ સૌનું આજના કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ.